વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે અટલાદરા વિસ્તારમાં રોડ લાઇન પર આવતી દુકાનો અને મકાનોના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરમાં બાજુમાં રોડ લાઇનને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી આજે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી હતી. દુકાનો અને મકાનોનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એમજીવીસીએલ, ટીડીઓ અને દબાણ અધિકારીઓને સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી હતી. 30થી 35 દુકાનો અને 10થી 12 જેટલા મકાનોનો આ દબાણ હેઠળ દૂર કરવામાં આવ્યા છે, જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરીને વેગ અપાયો હતો. આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહે વધુ માહિતી પૂરી પાડી હતી.
અટલાદરા અક્ષરચોક બ્રિજ ઉતરી અને ડાબી બાજુ સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા 40થી 45 જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીડીઓ વિભાગ, અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, અટલાદરા જીઈબી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.